ગીર સોમનાથમાં કપાસની ખેતી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે કપાસના પાકમાં સૂકાનો રોગ આવતા ખેડૂતોને ભારે ફટકો પડ્યો છે. હાલ કપાસની ખેતી કરતા ખેડૂતોની મુશ્કેલી વધી છે, ત્યારે કપાસમાં સુકારો નામનો રોગ આવતા ખેડૂતોને ભારે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોનો કપાસનો પાક અત્યાર થઈ વીણવાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે તે પહેલા જ સુકારો આવતા કપાસના છોડ સુકાઈ રહ્યા છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થવાની શક્યતા છે.
ઊભક થઈ જાય છે, બરાબર. અને તળિયાથી રોગ છે ને તે પીસડા સુધી રોગ છે અટાણે, બરાબર.
હમ હમ
કપાસનું પોષણ જે મળતું હતું રૂને એને પણ નથી મળતું.
હમ
કપાસ હાવ અમારે કાળો પડી ગયો, બરાબર છે.
તો હવે
અટાણે અમારે આવી પરિસ્થિતિમાં છે કે અમારે અમારે ઘર પરિવારને કઈ રીતે રાખવા.
કેમ?
આવો કપાસ હતો, અમારે એટલી મહેનત કરી, એટલો પૈસા નાખ્યો કપાસમાં, દવા દારૂ આ તે નેદામણ ખોદામણ બધી સારી રીતે અમે એને ઉછેરીને એવડો મોટો કર્યો, બરાબર છે. હવે અટાણે આ કપાસમાં અટાણે એક પાસિયાની અમને આવક થાય એમ નથી, બરાબર છે.
કેમ, હું વાંધો શું છે?
હે, વાંધો એવો હશે કે કપાસ ઊભો થઈ ગયો, આપણે આપણો સુકાઈ જાય છે.
વાંધો શું આવ્યો?
અમારે એકને નથી, અમારે આ દરિયાપટ્ટીમાં બધાય લોકોને આવી ફરિયાદ છે. એ કોઈને ઝીંડવાની રૂ નીકળતી શકે એમ નથી, બરાબર છે. તો હવે અમારે અમારી પર અમારા ઘર પરિવારને ગુજરાન ચલાવવા માટે સરકાર કંઈક પણ અમને મદદરૂપ થાય એવું કંઈક ઓલું થાય તો અમને કંઈક મળે.
સૂકાનું પ્રમાણ તો આ વખતે ઘણું બધું છે એમ, ખેડૂતોનું ઘણું બધું. આ ગયા વર્ષની સરખામણીમાં ગણીએ તો આ વર્ષે ઘણા બધા ખેડૂતો એ છે કે કપાસનું વાવેતર કર્યું છે, પણ આ વખતે થયું છે એવું કે આવી રીતના ઝીંડવાની શરૂઆત થઈ છે અને કપાસની અંદર આ વખતે સુકારાનું પ્રમાણ બહુ જોવા મળે છે એમ.
કેટલું નુકસાન?
કેટલું નુકસાન એટલે એમાં નુકસાનનું એવું છે કે અમુક ખેડૂતને તો હજી ઝીંડવાની શરૂઆત જ થઈ છે અને ઝીંડવા થયા છે, પણ અત્યારે તળિયેથી જ આવી રીતના નીચેથી જ ઊભો થતો જાય છે એમ. એટલે આવી રીતના સો ટકા અમુકને તો સો સો ટકા નુકસાની છે, પણ એંસી ટકાની ઉપર નુકસાની અત્યારે કહી શકાય એમ.
દવા છાંટી છે?
દવા છાંટી છે, ખાતરો નાખ્યા છે, ઘણા બધા ખેડૂતોએ પોતાની રીતે પ્રયત્ન ઘણા બધી કર્યા છે, પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે એમાં પ્રયત્ન કરવા છતાં પણ સફળતા કોઈ જાતની મળી નથી એમ.
યાર તે એવો આવ્યો ને કે એની કરોમાં તમે કપાસ હતો એ વન, દોઢ દોઢ બે બે ખાંડી કપાસ થાય એ રીતે એવો કપાસ હતો, પણ કુદરતી કંઈ રોગ એવો આવ્યો કે એ આખો કપાસ જ છોડ જ આખો સુકાતો જાય એની મેળે મેળે. બાકી મહેનત પણ બધા કરી, દવા છાંટી, પૂરતા પ્રમાણમાં એને જે ખાતર પોતર પાણી બધું મહેનત કરી લીધી, પણ એમાં કોઈ વળતર જ ન મળી. અત્યારે હાલમાં ચાર વીઘાનો કપાસ છે, ઉભડક થઈ ગયો એમને.
કેટલો ખર્ચો કર્યો?
ખર્ચો તો વીઘે પંદર વીસ હજારની અંદર તો જનરલી થાય જ છે, જો કે બધું ગણીએ તો આપણે.
છેલ્લા પંદરક દિવસથી કપાસની અંદર જે સુકારાનો રોગની ફરિયાદો ખેડૂત તરફથી ખૂબ આવી રહી છે અને મોટાભાગના જે વિસ્તારોમાં કપાસનું વાવેતર થાય છે એમાં આગોતરા કપાસ અને વહેલી પાકતી જાતોમાં આ સમસ્યા ખૂબ મોટી છે. બીજું કે એમાં જે પ્રમાણિત બીજ ન હોય, એટલે કે ફોરજી અને ફાઇવજી પ્રકારના કપાસોના બિયારણમાં પણ આ ફરિયાદ છે. આવા પાછળના મુખ્ય કારણો છે કે આ એક દેહ ધાર્મિક પ્રક્રિયામાં વિક્ષેપને લીધે આવતું હોય, એટલે કે એને પેરાવિલ્ટ પણ આપણે કહી શકીએ, અથવા તો જે વાતાવરણના પરિબળોમાં ફેરફાર થાય, રાત્રિનું તાપમાન નીચું જાય, દિવસનું તાપમાન ઊંચું હોય એ પણ ફેરફાર થાય. ઓગસ્ટ મહિનો આખો કોરો ગયો, એના પહેલાંના મહિનામાં ખૂબ વરસાદ પડ્યો અને ફરી સપ્ટેમ્બરમાં વરસાદ, એટલે આ જે ફેરફારો છે એના લીધે પણ ખાસ કરીને કપાસના ઊભા છોડ સુકાવાની સમસ્યા છે. અને આ જે છોડની અંદર ચાલીસ પચાસ ઝીંડવા હતા, ફાલ હતો, એની અંદર આ સમસ્યા વધારે એટલા માટે આવી કે જે ખાસ કરીને ખોરાક મળવો જોઈએ છોડને અથવા એની દેહ ધાર્મિક પ્રક્રિયાઓમાં ઓક્સિજન જે મળવું જોઈએ એ લેયર એક પેક થવાને લીધે આ સમસ્યા થઈ છે. નિરાકરણની જો વાત કરીએ તો ખેડૂત મિત્રોએ જે કપાસની અંદર પાંદ છે, પૂરેપૂરો આખો કપાસ હજી લીલો છે અથવા કપાસની થોડો ઘણા અંશે પીળો પડ્યો હોય અને કોળ નીકળતી હોય તો એની અંદર નીચેથી એક એકરની અંદર વીસ કિલો એમોનિયમ સલ્ફેટ અને પંદર કિલો પોટાશ બે બંને મિક્સ કરી અને નીચે ખાતર સ્વરૂપે આપવું જોઈએ. અને ઉપરથી ઓગણીસ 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 જે વોટર સોલ્યુબલ ખાતર આવે એક પંપમાં સો ગ્રામ અને એની સાથે માઇક્રોમિક્સ ગ્રેડ ફોરનું જે સરદાર કંપનીનું મળતું હોય એ પચીસ ગ્રામ એનો ઉપરથી છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ એક અઠવાડિયા પછી નીચેથી એક સારી ફૂગનાશક દવા કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ અથવા તો કોપર ઓક્ઝિક્લોરાઇડ એને ડ્રેન્ચિંગના સ્વરૂપમાં નીચે આપી દેવી જોઈએ. તેનાથી રિકવરી થવાના ઘણા બધા ચાન્સ વધી જતા હોય છે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો અંદાજિત જે આપણા છ તાલુકા છે એમાંથી બે મુખ્ય તાલુકા ઉના અને ગીર ગઢડાની અંદર લગભગ અઢાર હજાર હેક્ટરની આજુબાજુનો કુલ ટોટલ આપણો કપાસનો વાવેતરનો વિસ્તાર અંદાજિત છે. અને એની અંદર જે મેં કીધું આ સમસ્યા મોટાભાગે એ વિસ્તારોમાં છે કે જ્યાં આગોતરું વાવેતર મે મહિનાનું જે વાવેતર છે અને વહેલી પાકતી જાતો છે અથવા તો બિન પ્રમાણિત બિયારણ જે ખેડૂત મિત્રો વાવે છે. ખાસ ભલામણ છે કે આવતા વર્ષોમાં પ્રમાણિત જે બિયારણ પાકા બિલવાળું એ લઈને વાવીએ તો પણ આ સમસ્યાઓ નિવારી શકીએ.